નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, જય મા મોગલ. ખેતીવાડીના વિડીયોમાં તમારું ફરી એકવાર સ્વાગત. તો મિત્રો, તમારી ડુંગળી પીળી પડી ગઈ છે, ફૂગ જતી નથી કે પછી મૂળનો રોગ અટકતો નથી, તેના માટે કઈ દવાનો ઉપયોગ કરવો તે માટે આ વીડિયો ખૂબ ઉપયોગી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આવી રીતે ડોઝ બનાવવાનો છે, કઈ કઈ દવા છે તે જોવા માટે આ વિડીયોમાં બન્યા રહો, સ્કીપ ન કરતા, એટલે તમને જોવા મળશે કઈ કઈ દવા છે આમાં. મિત્રો મિત્રો આ ફૂગનાશક પાવડર છે. આનો ઉપયોગ વીઘામાં ત્રણસો વીસથી ત્રણસો પચીસ ગ્રામ જેટલો કરવામાં આવે છે. આ ડુંગળી માટે ખૂબ ઉપયોગી ફૂગનાશક છે. મિત્રો, આ દવા ડિનામાઇટ નામની પ્રવાહી છે. તેનો ઉપયોગ એક વીઘામાં એકસો સાઠ મિલી નાખવામાં આવે છે. આનો ઉપયોગ ખાસ કરીને ડુંગળી, ટમેટાં, મરચાં વગેરે જેવા જંતુનાશકોનો નાશ કરે છે. મિત્રો મિત્રો આ દવાનું નામ યુમિકલ છે. આનો ઉપયોગ એક વીઘામાં એકસો સાઠ ગ્રામ જેટલો કરવામાં આવે છે. ખાસ કરીને મિત્રો, આ ડુંગળી, મગફળી, ટમેટાં, કોબીજ, કેળા, શેરડી વગેરેમાં ખૂબ ઉપયોગી છે. તે મૂળોનું રોગોથી રક્ષણ કરે છે. તો મિત્રો, આ ત્રણ દવા મિક્સ કરીને પછી તમે ડુંગળીમાં પાણી પાવાની શરૂઆત કરી શકો છો. જો મિત્રો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવા અવારનવાર વીડિયો ખેડૂત ભાઈઓને જોવા મળતા રહે.